સુરેન્દ્રનગરના લીંબડી અમદાવાદ હાઈવે પર પાણસીણા ગામ નજીક રવિવારની રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક્ટિવા પર જઈ રહેલા બે લોકોને એક અજાણ્યા વાહન ચાલકે જોરદાર ટક્કર મારતા બંનેના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માત સર્જીને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી. ત્યારે બીજી તરફ rajkot પોરબંદર હાઈવે પર કુતિયાણા નજીક રાજશક્તિ હોટલ સામે ગઈ રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક જ પરિવારના ત્રણ લોકોના મોત થયા, જ્યારે તેમની પાંચ વર્ષની બાળકીને ગંભીર ઈજા પહોંચી છે. મળતી માહિતી અનુસાર પોરબંદરના છાયા વિસ્તારના રહેવાસી શિક્ષક માલદેવભાઈ ભૂતિયા, તેમના પત્ની મનીષાબેન ભૂતિયા અને તેમના શાળા જયમલભાઈ આદેદરા rajkotથી તલાટીની પરીક્ષા આપીને પોતાની કારમાં પરત ફરી રહ્યા હતા. કુતિયાણા નજીક તેમની કાર અચાનક એક પુલ પાસે ધડાકાભેર અથડાઈ, જેના કારણે કારનો કચરા ધાણ વળી ગયો અને ત્રણેયના ઘટના સ્થળે મોત થયા. આ ઘટનામાં પાંચ વર્ષની બાળકીનું ચમત્કારિક બચાવ થયો છે.